ahmedabadમાં જાહેર જગ્યા પર એક યુવાનને જે પ્રકારે રહેસી નાખવામાં આવ્યો હતો અને ત્યાર પછી તેનો વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરીના સામે પણ સવાલો ઉપસ્થિત થયા હતા. અને જે પ્રકારે ahmedabadમાં વારંવાર અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે અને તેમના મનમાં હવે પોલીસનો કોઈ પણ પ્રકારનો ડર નથી તેવો પણ વાત સતત ઉદ્ભવી હતી. તેના વચ્ચે આરોપીઓ એક પછી એક દબોચાઈ ચૂક્યા છે અને આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ જે જગ્યાએ આરોપીઓએ આ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં તેમને લાવવામાં આવ્યા હતા અને તે સમયે તે ચાલી પણ નહોતા શકતા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ahmedabadમાં કાયદો વ્યવસ્થાના દિવસે ને દિવસે ધજાગરા ઉડી રહ્યા છે અને જે પ્રકારે એક પછી એક જાહેરમાં હત્યાઓ થઈ રહી છે, અસામાજિક તત્વો પોલીસને પડકારો ફેંકી રહ્યા છે, તેને લઈને અહીંના લોકો છે તેઓના મનમાં સતત ભય અને ફફડાટ છે. અસામાજિક તત્વો દિવસે ને દિવસે જાહેરમાં પ્રાણઘાતક હથિયારો સાથે કોઈને કોઈ વ્યક્તિ પર હુમલો કરે છે, કોઈને મોતને ઘાટ ઉતારે છે કે પછી કોઈ ફાયરિંગ કરે છે. અને આ ઘટનાના પગલે કાયદો વ્યવસ્થા અને પોલીસે તેમનો હવે અસામાજિક તત્વોમાં કોઈ પણ પ્રકારનો ડર કે ભય હવે નથી રહ્યો તેવા સવાલો પણ ઉપસ્થિત થઈ રહ્યા છે. થોડાક સમય પહેલા ahmedabadના મેઘાણીનગર વિસ્તારમાં એક યુવક છે જેનું નામ છે નીતિન પટણી, તેને જાહેર રોડ પર પ્રાણઘાતક હથિયારો સાથે રહેસી નાખવામાં આવે છે અને તેનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થતા અનેક પ્રકારના લોકોએ સવાલો ઉપસ્થિત કર્યા હતા. પોલીસ છે તે પોતે પણ દોડતી થઈ. અત્યારે નીતિન પટણી છે તે ahmedabadના મેઘાણીનગરમાં વિસ્તારમાં જે સફળ ત્રણ છે ત્યાં એક ખાનગી દુકાનમાં ફરજ બજાવતો હતો અને કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ઘટના બની હતી. સૌથી પહેલા સતીશ પટણી અને તેના સાગરીતો જે ચાઇના ગેંગ સાથે સંકળાયેલા છે તે આ સફળ ત્રણમાં જાય છે. નીતિન પટણી છે તેને ફટકારે છે, તેનું અપહરણ કરે છે અને ત્યાંથી પાંચથી સાત કિલોમીટર દૂર તેને આ મેઘાણીનગરના પટણીનગર વિસ્તાર છે ત્યાં તેને લઈ જવામાં આવે છે. જાહેર રોડ પર તેને ફટકારવામાં આવે છે અને ત્યાર પછી આ નીતિન પટણી છે તે સારવાર દરમિયાન મોતને ઘાટ ઉતારી પણ તેઓ દે છે અને મોતને મૃત્યુ પણ તે પામે છે. આ ઘટનાના પગલે ચકચાર પણ મચી જવા પામી હતી અને આ ઘટના છે તે જૂની અદાલતમાં થઈ હતી તેવું પણ સામે આવ્યું હતું. જ્યારે ઘટના બની તેને કાગડાપીઠ પોલીસે ત્રણ આરોપીઓ છે તેમને ઝડપ્યા હતા અને વધુ જે ત્રણ આરોપીઓ છે તેમને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા હતા અને જે જે જગ્યાએ તેમણે આ ઘટનાને અંજામ આપવા આવ્યો હતો ત્યાં તેમને લાવવામાં આવ્યા હતા. ઘટનાનું પંચનામું કરવામાં આવ્યું હતો, તેમનો વરઘોડો પણ નીકાળવામાં આવ્યો હતો. ahmedabadમાં જે પ્રકારે હત્યા થઈ હતી, હત્યાનો આરોપીઓ છે તેમને એક પછી એક પોલીસ દબોચી રહી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.